Hi friends, how are you? Welcome to my kitchen cooking vlog and my YouTube channel. તો ફ્રેન્ડ્સ, હું આજે ત્રીજી રેસીપી લાવી છું મોદકની. તો આ રેસીપી જોવા માટે તમે લાસ્ટ સુધી જોજો. વિડીયોને ગમે તો લાઇક ઓર શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં, બેલ આઇકન પ્રેસ કરી દેજો. તો ફ્રેન્ડ્સ, હું આજે સોજીના મોદક બનાવી રહી છું. તો જુઓ કેવા મસ્ત છે દેખાવમાં. તો ફ્રેન્ડ્સ, આવી જાઓ વીડિયો જોવા માટે. તો મેં સૌ પ્રથમ અહીંયા નોનસ્ટિકની પેન મૂકી દીધું છે, એમાં બે ચમચી જેટલું ઘી એડ કર્યું છે. પછી સોજી એડ કરી છે. સોજી તમે તમારા માપ પ્રમાણે રાખી શકો છો. મેં અહીંયા પાંચ કે છ ચમચી જેટલી સોજી લીધી છે અને આપણે એને સારી રીતના ઘીમાં મિક્સ કરીને હલાવવાનું છે, શેકી દેવાની છે સોજીને. પછી અહીંયા મેં મિલ્ક પાવડર લીધો છે, એ મિલ્ક પાવડર એડ કર્યો છે. તમે કોઈ બી કંપનીનો મિલ્ક પાવડર લઈ શકો છો ફ્રેન્ડ્સ. તો મેં અહીંયા મિલ્ક પાવડર એડ કરી દીધો છે. પછી મેં અહીંયા થોડુંક દૂધ એડ કર્યું છે. પછી મેં અહીંયા ખાંડ એડ કરી છે. સ્વાદ પ્રમાણે તમે પ્લસ માઇનસ કરી શકો છો ખાંડમાં. પછી મેં અહીંયા એક વાટકીમાં રેડ કલર એડ કર્યો છે. રેડ કલર ફૂડ કલર છે. અને પછી મેં અહીંયા દૂધ થોડુંક એડ કર્યું છે, એક ચમચી જેટલું. પછી આપણે એને હલાવી દેવાનું છે. હલાવીને પછી આપણે એની અંદર એડ કરી દેવાનું છે. પછી આપણે સારી રીતના મિક્સ કરી દઈશું આપણે બધું. પછી ઠંડુ પાડવા માટે આપણે એક ડીશમાં કાઢી દઈશું. તો હવે મોદકની આપણે તૈયારી કરી દઈએ. તો મેં અહીંયા મોદક મોડમાં ઘી એડ કરી દીધું છે, ઘી લગાવી દીધું છે. પછી એની અંદર મેં માવો ભરી દીધો છે. પછી આપણે સારી રીતના શેપ આપી દેવાનો છે મોદકનો. પછી મેં અહીં કોપડાની છીણ લીધી છે, એ હું એના ઉપર લગાવી દઈશ મોદકના ઉપર. ફરીથી આપણે સેમ પ્રોસેસ એ રીતના જ કરવાની છે ફ્રેન્ડ્સ. જો ફ્રેન્ડ્સ, આપણા મોદક કેવા મસ્ત શેપ આવી ગયો છે મોદકનો. બધા જ મોદક આપણે આ રીતના બનાવી દેવાના છે.
પછી મેં એની અંદર પિસ્તા એડ કરી દીધા છે. પછી એની ઉપર બી પિસ્તા એડ કરી દેવાના, એટલે લુકમાં સારું લાગે. મેં અડધા મોદક એ રીતના બનાવ્યા છે પિસ્તાવાળા. તો જો ફ્રેન્ડ્સ, કેવા મસ્ત લાગે છે. ને આપણે આ કોપરાની છીણને કોટ કરીને આપણા થઈ ગયા રેડી મોદક. જુઓ ફ્રેન્ડ્સ, આ પિસ્તાવાળા છે. પછી મેં અહીંયા ચોકલેટને મેટ કરીને એના ઉપર એક ચોકલેટ ગનાશ આપી દઈશું, આપણે એડ કરી દઈશું, તો લુક આપણો એકદમ મસ્ત થઈ જાય મોદકનો. જો ફ્રેન્ડ્સ, આ રીતના છે ને, બાકી એકદમ દેખાવમાં મસ્ત લાગે છે ફ્રેન્ડ્સ, ખાવામાં બી એટલા ટેસ્ટી લાગે છે. તમે ટ્રાય કરજો ઘરે. અને હજી સુધી તમે સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન પ્રેસ કરી દેજો, તો આવનાર વીડિયો તમારી સાથે પહોંચી શકે. તો જુઓ ફ્રેન્ડ્સ, મેં ભગવાન આગળ મૂકી દીધા છે, ગણપતિ દાદા આગળ. અને બાય બાય.